જિલ્લાની તો ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના સામોજ ગામે પતિએ પોતાની પત્નીની હત્યા કર્યા બાદ પોતે પણ આપઘાતનો પ્રયાસ કર્યો, જેના પગલે સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. એક પ્રાથમિક માહિતી મુજબ સામોજ ગામના રહેવાસી બુધેસંગભાઈ પઢિયારે તેમની પત્ની ગીતાબેનની માથાના ભાગે ગંભીર ઈજાઓ કરતા તેમનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. પત્નીની હત્યા કર્યા બાદ પતિ બુધેસંગભાઈ પઢિયારે પણ ઝેરી દવા પીને આપઘાતનો પ્રયાસ કર્યો હતો, જેના કારણે તેમની હાલત ગંભીર બની હતી. આ ઘટનાની જાણ થતાં જ તાત્કાલિક ગ્રામજનો એકઠા થયા હતા અને ઈજાગ્રસ્ત બુધેસંગભાઈને સારવાર અર્થે જંબુસર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. સમગ્ર ઘટનાની જાણ વેડચ પોલીસને થતા પોલીસનો કાફલો પણ તાત્કાલિક સામોજ ગામે દોડી આવ્યો હતો. પોલીસે મૃતક ગીતાબેનના મૃતદેહનો કબજો મેળવીને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપી અને હત્યાના આપઘાતના પ્રયાસના બેવડા મામલે વધુ તપાસ હાથ ધરી છે.